સુરતમાં ડેપ્યુટી CM હર્ષ સંઘવી આજે સુરતમાં. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિવિધ વિકાસલક્ષી કાર્યક્રમનું ઉદ્ઘાટન અને ભૂમિપૂજન કર્યું. કલ્પતરુ આરોગ્ય ધન અને સેવા કેન્દ્ર, પુનર્નિર્મિત નર્મદ સ્મૃતિ ભવન, પુનર્નિર્મિત ડાઇનિંગ હોલનું ઉદ્ઘાટન કરાયું. આ સાથે યુટિલિટી બિલ્ડિંગ, મ્યુઝિયમ અને સ્ટાર્ટઅપ બિલ્ડિંગનું ભૂમિપૂજન કર્યું.
વાહ! અને એમાંથી કેટલા લોકો એવા છે કે જે દરરોજ સપનું, મેં જે કેન્ટીનની વાત કરી, એ કેન્ટીનમાં બેઠા બેઠા એ સપનું ભૂલી જાય છે, એ લોકો હાથ ઊંચા કરે. એક છે મર્દભાઈ, આ તો બેન નીકળી, વટ પાડી લીધો બેન તે. જીવનમાં કોઈ બી સપનાને સાકાર કરવા માટે અથાગ મહેનત કરવા સિવાયનો બીજો કોઈ વિકલ્પ નથી હોતો. સપનું જોવું એ આપણા બધાનો જ હક છે, પણ સપનું ત્યારે જ સાકાર થઈ શકે જ્યારે તમે તમારા જીવનમાં એ સપનાને સાકાર કરવા માટે મહેનત કરશો. અને મહેનત વગર જો દરરોજ આપણે ભગવાનને કોસશો ને કે સાલું મારા જ નસીબમાં કંઈક ને કંઈક વાત છે, મારી જોડે જ આવું થાય છે, તો જીવનમાં કોઈ સપનું સાકાર નહીં થશે. સપનું દરરોજ જોવો, કોઈ વાંધો નથી, પણ એ સપનાને સાકાર કરવા માટે યોજના અને એની ઉપર મહેનત કરવી એ બી જવાબદારી આપણી જ છે. આપણું જોયેલું સપનું કોઈ બીજાને સપનું આવશે ને સાકાર કરી જશે એવું સપનું જોનારનું ભવિષ્ય ક્યારેય ઉજ્જવલ નથી થતું. એટલે મારે આપ સૌની વિનંતી છે કે બીજા લોકોને કોશવાની બદલે, આપણા નસીબને કોશવાની બદલે આપણે આપણા સપનાને સાકાર કરવા માટે મહેનત કરીએ અને મહેનત કરીને પોતે બી આગળ વધીએ, પરિવારને બી આગળ વધારીએ, રાજ્યને બી આગળ વધારીએ અને દેશને બી આગળ વધારવા માટે કામ કરીએ. હું એક દાખલો આપ સૌને આપવા માંગુ છું.
કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.